સુરત શહેરમાં ટ્રાફિક પ્રશાસનને ડિજિટલ બનાવવા માટે અમલમાં મુકાયેલી ઈ ચલણ વિઝિટ સિસ્ટમનું પોલીસ કમિશનર અને ક્રાઇમ એન્ડ ટ્રાફિક કમિશનર સહિતના વરિષ્ઠ અધિકારીઓએ નિરીક્ષણ કર્યું. આ દરમિયાન સિસ્ટમની કાર્યપદ્ધતિથી માહિતી લેવામાં આવી. સુરત શહેરમાં ટ્રાફિક નિયમોના પાલનને વધુ સુગમ અને પારદર્શી બનાવવા માટે અમલમાં મુકાયેલી ઈ ચલણ વિઝિટ સિસ્ટમનું આજે પોલીસ કમિશનર અને ક્રાઇમ એન્ડ ટ્રાફિક કમિશનર સહિતના વરિષ્ઠ અધિકારીઓએ નિરીક્ષણ કર્યું. આ નિરીક્ષણ દરમિયાન સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપી અને ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ પણ હાજર રહ્યા. આ પહેલના ભાગરૂપે અધિકારીઓએ સિસ્ટમની કાર્યપદ્ધતિ અને તેના દ્વારા ટ્રાફિક ઉલ્લંઘનોના રેકોર્ડ સંભાળવાની પ્રક્રિયાની વિગતવાર માહિતી લીધી. આ સિસ્ટમને ટ્રાફિક સુરક્ષા અને તકેદારી સાથે જોડતા અધિકારીઓએ તેને ટેકનોલોજી અને ટ્રાફિકનું પરફેક્ટ કોમ્બિનેશન ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ ટેકનોલોજી દ્વારા નાગરિકોના સમયની બચત થઈ રહી છે અને ટ્રાફિક નિયમોના ભંગના કિસ્સાઓનું ડિજિટલીકરણ થઈ શકે છે. અધિકારીઓએ આ પ્રકલ્પને સુરક્ષા પણ તકેદારી પણનું સૂત્ર આપ્યું, જે દ્વારા ટ્રાફિક વ્યવસ્થા સુધારવા અને રોડ સુરક્ષા જાગૃતિ વધારવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ ડિજિટલ પગલાંથી ટ્રાફિક પ્રશાસનમાં અત્યાધુનિક અને નાગરિક મિત્ર સેવાઓનો પાયો નખાયો છે.